અમદાવાદમાં પેટ્રોલ પંપ પર મારામારીની ઘટના બની. પેટ્રોલ પંપ પર હાજર સ્ટાફે એક મહિલા મોબાઈલ ફોન પર વાત કરતા હોવાથી મોબાઈલનો ઉપયોગ ન કરવા માટેની સૂચના આપી. જો કે મહિલા સાથે આવેલા યુવકોએ આ જ મુદ્દે પેટ્રોલ પંપના કર્મચારી સાથે બબાલ અને મારામારી કરી. વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ શરૂ કરી છે. તો આપ આ સીસીટીવી દ્રશ્યો જોઈ રહ્યા છો. મહિલા સાથે આવેલ યુવકે પેટ્રોલ પંપના કર્મચારી પર હુમલો કર્યો. કારણ હતું કે પેટ્રોલ પંપ પાસે મોબાઈલ અલાઉ નથી, મોબાઈલ વાપરવો અલાઉ નથી, ફોન પર વાતો કરવી અલાઉ નથી અને મહિલા ત્યાં ઊભા ઊભા ફોન પર વાતો કરતા હોય છે. કર્મચારી જ્યારે કહે છે કે ફોન મૂકી દો અથવા સાઈડમાં જઈને વાત કરો, અને ત્યારે મહિલા સાથે આવેલો જે યુવક હોય છે ઉગ્ર બને છે અને કર્મચારી પર મારામારી પર ઉતરી આવતો હોય તેવું જોવા મળે છે. તો મહિલા પણ કર્મચારીને ખખડાવતી, તેમની સાથે ઝઘડો કરતી નજરે પડી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે, હુમલાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા કુશાંક સોની ફોન લાઈન પર. કુશાંક, વસ્ત્રાપુર વિસ્તારમાંથી પેટ્રોલ પંપ પરના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે, શું વધુ જાણકારી?
જો આ ઘટના છે તે આ મહિનાની 1 તારીખે બની હતી અને તેની પોલીસ ફરિયાદ છે તે 26 તારીખે, એટલે લગભગ 3 દિવસ પહેલા નોંધાઈ છે. આ આખી ઘટના એ પ્રકારની છે કે જે ડ્રાઇવિંગ સિટીમાં આવેલું છે તેની બાજુમાં આવેલ પેટ્રોલ પંપ છે અને ત્યાં બે મહિલાઓ પેટ્રોલ પુરાવા માટે આવી હતી. સામાન્ય નોલેજ સવાલ છે, જનરલ નોલેજની વાત છે કે જ્યારે પેટ્રોલ પંપ પર ત્યારે તમે હો ત્યારે મોબાઈલ પર વાત ન કરવી જોઈએ અને તે જ લઈને જે બે મહિલાઓ આવી હતી તે પછી એક મહિલા મોબાઈલ પર વાત કરતી હતી ત્યારે પેટ્રોલ પંપના કર્મચારીએ ના પાડી હતી કે અહીંયા આગળ આપ વાત ન કરશો. થોડાક સમય સુધી સીસીટીવીમાં પણ જોઈ શકાય છે આ મહિલાઓ છે તેણે બેહુદું વર્તન કર્યું અને બાદમાં તેઓ સાંજના સમયે બે ગાડી ભરીને ત્યાં આગળ કેટલાક શખ્સો પહોંચ્યા હતા અને જે વ્યક્તિએ એને સૂચના આપી હતી પેટ્રોલ પંપનો કર્મચારી તેની સાથે મારપીટ કરી હતી, તેના હતો, જેના કારણે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ ને આજે સીસીટીવી કેમેરા છે તે સોંપવામાં આવ્યા છે. આ વ્યક્તિઓ કોણ હતા તેને લઈને પેટ્રોલ પંપનો કર્મચારી છે તે અજાણ છે, પણ તેણે પોતાની ફરજ અદા કરી હતી અને તેના જ ભાગરૂપે તેને આ રીતના માર પડ્યો હોવાની ઘટના સામે આવી હતી. જોકે પોલીસે સીસીટીવીના આધારે આ વ્યક્તિઓ કોણ હતા અને તેની સાથે જે ગાડીઓ આવી હતી તેની નંબર પ્લેટના આધારે અલગ અલગ દિશામાં તપાસ હાલ શરૂ કરી છે અને જે આરોપીઓ છે તેને પકડવા માટેની તજવીજ પણ શરૂ કરી છે.
જી, આભાર કુશાંક જાણકારી આપવા માટે.